હેલો એવરીવન, આજે આપણે બનાવશું
papad chur.
તો ચલો જરા પણ વાર કર્યા વગર રેસીપી શરૂ કરીએ.
પાપડ ચુર બનાવવા માટે મેં અડદના પાપડ લીધા છે. હવે આ પાપડને હું શેકી લઈશ. તમારે પાપડ શેકીને લેવાના છે. આ એકદમ સરસ મજાનું salad છે. તમે આને છોટી મોટી ભૂખ લાગી હોય ત્યારે પણ ખાઈ શકો છો. પાપડ ચુર અમારા ઘરમાં તો બધાને પ્રિય છે. કદાચ મારો વિડીયો જોયા પછી તમારા ઘરમાં પણ પ્રિય થઈ જશે. જો તમને પાપડ ચૂરની રેસીપી પસંદ આવી હોય ને તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો. પાપડ શેકાઈ ગયા છે. હવે હું એને એક બાઉલમાં નાના નાના ટુકડા કરી લઈશ. તમારે પાપડને ઝીણા ઝીણા ચૂરા ટાઈપ ટુકડા કરી લેવાના છે. મોટો પાપડ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મેં અત્યારે 3 પાપડ લીધા છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે પાપડ લઈ શકો છો. હવે પાપડનો મેં ચૂરો કરી લીધો છે. આવી રીતે તમારે હાથની મદદથી પાપડનો ચૂરો બનાવી દેવાનો છે. હવે અંદર એડ કરીશ એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, સાથે એડ કરીશ એક નંગ ઝીણું સમારેલું ટમેટું. તમે કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો. હવે હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, સાથે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કર્યો છે અને અડધો નંગ જેટલો લીંબુનો રસને એડ કર્યો છે. હવે એને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. આ પાપડ ચૂર તમે જમવા બેસો એ પહેલાં જ બનાવવાનું છે. પાપડ ચૂર બનીને રેડી થઈ ગયું છે. મેં એને સર્વ કરી દીધું છે. હવે હું તમને મળીશ મસ્ત મજાની નવી નવી રેસીપીની સાથે. Bye bye.